આજે હું જયરાજસિંહ પાછળથી હટાવું છું એ લોકો તો ત્યાં હતા ગણેશગઢની બહાર જ હતા તો અમને એન્ટ્રી કેમ ન આપી તો એટલો બધો ખાલી પાંચ બહેનોનો એટલો બધો કેમ ડર લાગ્યો એમ કે બીજેપીમાં જો રૂપાલાને ટિકિટ રદ કરે તો તમે બીજેપીમાં રહ્યો નહીં તો તમે પોતે બધા રાજીનામા આપો બીજેપીમાંથી જય માતાજી મારું નામ ગીતાબા પરમાર છે અને હું ક્ષ ક્ષત્રિય કરણી સેનામાં ક્ષત્રિય કરણી સેનામાં પ્રદેશ મહિલા અધ્યક્ષ છું ગઈકાલે જે અહીંયા સંમેલન યોજાયું હતું એ બાબતમાં હું આજે કહેવા માગું છું અમે લોકો અમદાવાદથી આવેલા અમને વોટ્સએપમાં જાહેર આમંત્રણનો મેસેજ આવેલો કે બધા અહીંયા સામાજિક સંમેલન છે રૂપાલા સાથે અને બધા આવી શકે છે એવો મેસેજ આવેલો એટલે અમે લોકો ત્યાંથી અહીંયા સંમેલનમાં સંમલિત થવા માટે આવ્યા હતા પણ અમે જે શેમાડા ગામે જે અમે ઉભા રહ્યા ત્યાં જ અમારી અટકાયત કરવામાં આવી હતી કે લેડીઝોને અંદર એન્ટ્રી નથી બહેનોને અંદર એન્ટ્રી નથી અને અમને ત્યાં જ રોકી લેવામાં આવ્યા હતા તો એ બાબતે મારે આજે કહેવું છે કે બહેનો વિશે જ રૂપાલા બોલ્યા હતા તો બહેનોને કેમ એ ત્યાં અટકાયત કરવામાં આવી અને બહેનોને કેમ ત્યાં અંદર ન જવા દેવામાં આવ્યા બીજી વસ્તુ એ છે કે જયરાજ સિંહે અત્યારે ખુલ્લે આમ એક ક્ષત્રિયોને ચિમકી જ ઉચ્ચારી છે કે જેને કોઈને જ્યાં સમય હોય ત્યાં હું આવી જાઉં ને આ ને તે ને બધું તો અમે લોકો તો ત્યાં જ હતા ગઢની બહાર જ હતા તો અમને એન્ટ્રી કેમ ન આપી તો એટલો બધો ખાલી પાંચ બહેનોનો એટલો બધો કેમ ડર લાગ્યો એમને તો મારું કહેવાનું એટલું જ છે કે રૂપાલા પાસે કોઈ બી ઊભા રહે પણ અમે આ સમાધાન સ્વીકાર્ય ગણતા નથી અને અમે રૂપાલાની ટિકિટ કેન્સલ થાય એવી અમારી માંગ હતી છે અને રહેશે આમાં બીજેપી અને નરેન્દ્ર મોદી સાહેબને પણ મારી અપીલ છે કે આજે અમારી ક્ષત્રાણીઓના વોટ જોતા હોય તમારે અને ક્ષત્રિય સમાજનો સાથ સહકાર આગળ ઉપર જોતો હોય અમે આ પહેલાં પણ બધા ક્ષત્રિય સમાજે મત તમને જ આપ્યા છે બીજેપીને જ મત આપ્યા છે ને આગળ ઉપર પણ જો અમારો સાથ સહકાર જોતો હોય તો રૂપાલાને તો હટાવવા જ પડશે તમારે ખાલી ટિકિટ રદ નહીં કરવી પડે પણ રાજકારણમાંથી પણ બરતરફ કરવા પડશે કારણ કે આવા માણસો રાજકારણમાં જોઈ નહીં જે એક સમાજનું સારું બોલવા માટે બીજા સમાજની અવગણના કરે રોટી અને બેટી જેવી નિમ્ન કક્ષાના શબ્દો વાપરે અને અમારું અપમાન કરે આ અમારું હળહળ અપમાન છે અને આ સૌના માધ્યમથી હું એ સંમેલનમાં સંમિલિત જે ભાઈઓ ત્યાં ગયા છે એને પણ કહેવા માગું છું કે અમે ત્યાં ગયા ત્યારે ખબર પડી કે આ કોઈ સામાજિક સંમેલન નથી આ રાજકીય સંમેલન હતું એટલે એક બાજુ તમે સામાજિક સંમેલન કહો છો અને બીજી બાજુ જ્યારે અમે ત્યાં જવા માગીએ ત્યારે તમે રાજકીય સંમેલન કહો છો તો આ રાજકીય સંમેલનમાં જે ભાઈઓ અમારા જે છે અમારી મોટી સંખ્યામાં ભાઈઓ જે છે એ બીજેપીમાં અમુક અમુક હોદ્દા ઉપર છે કાર્યકર્તાઓ છે એ બધા જ હતા એમાં એટલે કોઈ સામાજિક આગેવાનો નહોતા રાજકીય ભાઈઓ જ હતા જે રાજકીય બીજેપીના કાર્યકર્તાઓ છે એ ભાઈઓ જ હતા તો એ લોકોને પણ કહેવા માગું છું કે તમે આટલું બધું જે બીજેપીને સાથ સહકાર આપો છો તો કેમ આપો તો તમારા બેન દીકરીઓ વિશે જે રૂપાલા બોયલા છે તો તમને શું એમાં પેટનું પાણી પણ નથી હલતું તો એ એ સંમેલનમાં જે ભાઈઓ સંમિલિત થયા છે એ ભાઈઓને મારે શું કહેવાનું આજે હું જયરાજસિંહ પાછળથી સિંહ હટાવું છું પણ એમાં જે સંમિલિત ભાઈઓ થયા છે એ હવે જાગી જાઓ અને અમારી બધા બહેનોએ તમારા પાછળથી સિંહ હટાવવું ન પડે એ રીતનું વર્તન કરો આપ બધા બહાર આવો આપ બધા સમાજ માટે બહાર આવો ઘણા બધા આપણા સામાજિક સંમેલનો આપણા જે માન સન્માનને જે હાનિ પહોંચી છે એના માટે બહાર આવ્યા છે મહેનત કરે છે સંગઠિત થાય છે તો બીજેપીમાં જે ભાઈઓ છે આપણા એ ભાઈઓને મારી નમ્ર અપીલ છે વિનંતી છે કે તમે બીજેપીમાં જો રૂપાલાને ટિકિટ રદ કરે તો તમે બીજેપીમાં રહ્યો નહીં તો તમે પોતે બધા રાજીનામા આપો બીજેપીમાંથી કારણ કે આપણા માન સન્માનથી કોઈ મોટી વસ્તુ નથી આ માન સન્માન જે છે એ અમારું હણાણું છે અમારા માન સન્માન ઉપર રૂપાલાએ ઘા કર્યો છે તો કાંઈ બી થાય કાંઈ બી કરી લેશું પણ અમે એની ટિકિટ રદ કરીને રહેશું રૂપાલાને રાજકારણમાંથી કઢાવીને રહેશું એવી અમારી માંગ છે